નમસ્કાર દર્શક મિત્રો, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામના. આપ સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, નિરોગી રહો એવી જ શુભકામના સાથે જોઈએ એકવીસ જૂનનો વિશેષ દિવસ. આપણે જાણીએ છીએ કે આજે વર્ષનો સૌથી લાંબામાં લાંબો દિવસ છે. સંપાત દિવસ તરીકે આજનો દિવસ મનાવવામાં આવે છે. ખગોળીય વિજ્ઞાનની આજે એક જુદા પ્રકારની ઘટના બનતી હોય છે કે જેમાં બે વિષુવવૃત્ત એકબીજાને છેદન કરતા હોય છે અને એ આજનો દિવસ છે. આજે જુનાગઢમાં સૌથી લાંબામાં લાંબો દિવસ તેર કલાક અને છવ્વીસ મિનિટનો નોંધાયો છે. આવતીકાલથી ક્રમશઃ દિવસ ટૂંકો થતો જશે ને રાત્રિ લાંબી થતી જશે. આવા વિશિષ્ટ દિવસે આપનું સ્વાગત. જોઈએ આજના મુખ્ય સમાચાર. અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સમગ્ર દેશ બન્યો યોગમય. પીએમ મોદીએ વિશાખાપટ્ટનમ ખાતે ત્રણ લાખ લોકોની સાથે યોગ કરી એક પૃથ્વી એક સ્વાસ્થ્યનો આપ્યો સંદેશ. જુનાગઢના ઐતિહાસિક ઉપરકોટના કિલ્લા સહિત અનેક સ્થળોએ યોગ અને પ્રાણાયામ થકી વિશ્વ યોગ દિવસની કરવામાં આવી ઉજવણી. સિત્યાસી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ફેર મતદાનમાં પણ મતદારોએ ભારે બતાવ્યો ઉત્સાહ. હવે સોમવારે કૃષિ ઇજનેરી કોલેજ ખાતે થશે મતગણતરી. જિલ્લાભરમાં છવાઈ છે રાજકીય ઉત્તેજના. અને સાબલપુર પાસે વાડીમાં એક જ પરિવાર ઉપર મધમાખીનો હુમલો, પાંચથી વધુ લોકોને સારવાર અર્થે ખસેડાયા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.